દર્શક મિત્રો, ડેલી BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા બોડેલી નગરની મુલાકાત લીધી છે. જી હા, ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને વહીવટી તંત્ર છે તે એક્શન મોડમાં આવી રહ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને બોડેલી, અલીપુરા, ઢોકલિયા અને ચાચકમાંથી પસાર થતી હરખલી કોતરની મુલાકાત લીધી હતી. જ્યારે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને નગરના મુખ્ય માર્ગો પર છે તે પગપાળા ચાલ્યા હતા. સાથે છે તે બોડેલી પ્રાંત અધિકારી, સ્થાનિક અધિકારીઓ અને ચારે પંચાયતના સરપંચ હાજર રહ્યા હતા. પરિણામે ચારે પંચાયતના સરપંચોને કોતરમાં રહેલી ગંદકી અને સંપૂર્ણ રીતે સાફ સફાઈ કરવા અંગે જરૂરી સૂચનો છે તે આપ્યા હતા. સાથે સ્થાનિક અધિકારીઓને પ્રી મોન્સૂનની કામગીરીને લઈને માર્ગદર્શન છે તે પૂરું પાડ્યું છે. જે પ્રકારે હરખલી કોતરને લઈને નીચાણવાળા જે વિસ્તાર છે તેને લોકોને પાણી ભરાવાનો ડર સતાવી રહ્યો છે અને ઘણા સમયથી લોકો છે તે પાણી ભરાવાથી ડરી રહ્યા છે. તો જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને આ વિસ્તારની મુલાકાત લીધી હતી. હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં વરસાદ આવતા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી પર કેટલું કામ થશે એ પણ જોવાનું રહ્યું.